ગુજ Khabarchhe dot કોમમાં લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાતની અંદર હેલ્મેટનો જે કાયદો છે એ હમણાં ચર્ચાનો વિષય બન્યો છે અને મીડિયાની અંદર એક એવા અહેવાલો આવ્યા કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રાજકોટના ધારાસભ્યો મળવા ગયા અને એમણે પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો અને રાજકોટની અંદર હવે હેલ્મેટનો દંડ ઉઘરાવવાને બદલે પોલીસ ફૂલ આપી રહી છે. એટલે ઘણા બધા લોકો એવો સવાલ પૂછી રહ્યા છે કે ભાઈ તો પછી અમદાવાદ, વડોદરા, સુરત એનો શું વાંક? તો આ બધી વાત તો હું કરીશ, પણ થોડીક તમને એ પણ વાત કરી લઉં કે ગુજરાતની અંદર અત્યારે વિધાનસભાનું સત્ર જે ત્રણ દિવસનું હતું, ચોમાસું સત્ર, એ પૂરું થયું અને વિધાનસભામાં બિલો રજૂ થયા. બધી પાર્ટીઓના ધારાસભ્યો એકબીજાની સામે બાખડિયા બી, ઉમેશ મકવાણાએ બિલ ફાડ્યું. હવે ગુજરાતની અંદર નવરાત્રિની રાહ જોવાઈ રહી છે, કારણ કે બાવીસમી તારીખથી નવરાત્રિ શરૂ થઈ રહી છે. નવરાત્રિની તૈયારી પણ પૂરજોશમાં ચાલે છે. અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યા છે. ગણેશ વિસર્જનના દસ દિવસના ઉત્સવમાંથી પણ લોકો બહાર આવી રહ્યા છે. ખાસ તો વાત એ છે કે ચોમાસું હમણાં શાંત થઈ ગયું છે, કારણ કે છેલ્લા કેટલાક દિવસોની અંદર વરસાદે જે ધડબડાટી બોલાવેલી અને જે બેટિંગ કરેલી એમાં અનેક વિસ્તારો, દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદે એવો જબરજસ્ત અને ખતરનાક વરસાદ પડ્યો કે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો. હજુ તો ઉત્તર ગુજરાતના કેટલાક ગામડા એવા બી છે કે જ્યાં ગાડી હજુ પણ પાણી ભરાયેલા છે. બબ્બે ત્રણ ત્રણ દિવસ સુધી ગામડાઓ સંપર્ક વિહોણા થઈ ગયા છે, આવું બધું બી છે. હવે હું તમારી સાથે વાત કરું હેલ્મેટના મુદ્દા ઉપર, તો આમ જોવા જઈએ તો ગુજરાતમાં ટ્રાફિક નિયમોનું પાલન અને રસ્તા પરની સલામતી માટે એક મહત્વનો મુદ્દો રહ્યો છે હેલ્મેટ. હું લગભગ એમ માનો કે વીસ એકવીસ વર્ષથી રિપોર્ટિંગ કરું છું અને આ વીસ વર્ષથી હેલ્મેટ વિશે મેં અનેક વાર સાંભળ્યું છે. પોલીસ કાયદો જાહેર કરે, હેલ્મેટ ફરજિયાત, હેલ્મેટ ફરજિયાત, અને થોડા દિવસોની અંદર પાછું ફૂર થઈ જાય. આની અંદર પોલીસની મુશ્કેલી એ છે, સુડી વચ્ચે સોપારી જેવી, પોલીસ અને સરકાર બંનેની એમ કહું તો ચાલે, કારણ કે એક તરફ હેલ્મેટના કાયદાનું કડક પાલન કરવાની સરકાર જાહેરાત કરે અને તરત લોકોનો વિરોધ શરૂ થાય, અને એક બાજુ લોકો વિરોધ કરે અને બીજી તરફ હાઈકોર્ટ સરકારને અને પોલીસને ખખડાવે કે કડક નિયમનું પાલન કરો. હવે સરકારની હાલત એટલા માટે કહું છું કે સુડી વચ્ચે સોપારી જેવી થઈ ગઈ છે.
આ બાજુ પબ્લિક વિરોધ કરે, આ બાજુ હાઈકોર્ટ ખખડાવે, તો સરકારે કરવું શું? પરંતુ આ જે ભારતની અંદર મોટર વ્હીકલ એક્ટ છે ઓગણીસો અઠ્યાસીનો એકસો ને ઓગણત્રીસ હેઠળ, એમાં દ્વિચક્રી વાહનો માટે હેલ્મેટનો ઉપયોગ ફરજિયાત કરવામાં આવેલો છે અને ગુજરાતની અંદર આનો અમલ બે હજારથી શરૂ થયો છે. એટલે બે હજારથી માંડીને આજે બે હજાર પચીસ સુધી પચીસ વર્ષથી આ હેલ્મેટનું આપણે સાંભળતા જ આવ્યા છે કે હેલ્મેટ પહેરો, હેલ્મેટ પહેરો. જોકે આ તમે એક રીતે વિચારો તો આ હેલ્મેટનો જે કાયદો છે એ લોકો માટે ખરેખર બહુ સારો છે, કારણ કે સરકારે પણ અને બધા લોકોએ વિચારીને આ હેલ્મેટનો કાયદો બનાવ્યો અને એની પાછળનું કારણ એ છે કે રસ્તા અકસ્માતો જે થાય છે એમાં માથાના ભાગે ગંભીર ઈજા થાય અને એને કારણે જે મોત છે એની સંખ્યા વધારે હોય છે અને આ અકસ્માતની અંદર માથાની ગંભીર ઈજાઓને કારણે મૃત્યુના દરને ઘટાડવાના પર્પઝથી આ હેલ્મેટનો કાયદો બનાવવામાં આવેલો છે. અને બે હજાર ને ઓગણીસની અંદર આ જે કાયદો છે એની અંદર થોડોક સુધારો કરાયો અને એની જે દંડની રકમ છે એ તમે હેલ્મેટ નહીં પહેરો તો પાંચસો રૂપિયા મિનિમમ દંડ તમને ભરવાનો છે. હવે લગભગ બે હજાર ત્રેવીસ ચોવીસના સરકારના જે આંકડા છે ગુજરાત સરકારના, એમાં અકસ્માતને કારણે લગભગ પાંત્રીસ ટકા લોકો એવા છે કે જેમણે હેલ્મેટ નહોતું પહેર્યું અને મોતને ભેટ્યા હતા. એટલે એક રીતે જોવા જઈએ તો આ હેલ્મેટનો કાયદો બહુ સારો છે, કારણ કે તમને કોઈક સંજોગોની અંદર અકસ્માત થાય તો કમસે કમ તમારું જે માથું છે એ સેફ રહે. એટલે માથામાં તમારી નાની નસ દબાઈ જાય કે કંઈ થાય તો ઘણા બધા લોકો એવા છે કે જે બ્રેન ડેડ થઈ ગયા છે અકસ્માતને કારણે, અથવા ઘણી ઘણા બધા દિવસો સુધી બેહોશ રહ્યા છે, આવા બધા કિસ્સા બી બન્યા છે. અને એવા કિસ્સા બી છે કે જે લોકો હેલ્મેટ પહેરીને નીકળ્યા હોય અને અકસ્માત થયો હોય તો એ લોકો બચી ગયા છે, એવું બી છે. પરંતુ આ વિરોધ શું કામ થાય છે? આજે વરાછાના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ ગાંધીનગરમાં વિધાનસભામાં એમણે બહાર નીકળ્યા પછી પત્રકાર પરિષદ સંબોધી અને એમણે મીડિયાની સાથે એવી વાત કરી કે ભાઈ, મને એવું જાણવા મળ્યું કે રાજકોટની અંદર હેલ્મેટના દંડને બદલે હવે ફૂલ આપવામાં આવી રહ્યું છે. તો સરકારની મારી પણ અપીલ છે કે ગુજરાતના જે બીજા બધા શહેરો છે એમાં પણ આવી રીતના જે કડક દંડની જોગવાઈ છે એ હળવી બનાવવામાં અને લોકોને ફૂલ આપવામાં આવે. એમણે એમ કીધું, કુમાર કાનાણીએ લોજિક બતાવ્યું. એમણે એમ કીધું કે ભાઈ હેલ્મેટની સિટીની અંદર જરૂર નથી, સરકાર એવો કાયદો જ બનાવી દે કે હેલ્મેટ સિટીમાં જરૂર નથી તો પછી હાઈકોર્ટમાં પણ ઇસ્યુ નહીં. અત્યારે કાયદો નથી એટલા માટે હાઈકોર્ટની અંદર આ કેસ જાય છે અને હાઈકોર્ટ ખખડાવે છે. કુમાર કાનાણીએ એવા કારણ આપ્યા કે ભાઈ શહેરોની અંદર જે ગુજરાતના શહેરો છે, સુરત, વડોદરા, અમદાવાદ, એમાં ટ્રાફિક અને પાર્કિંગની જે સમસ્યા છે એને કારણે હેલ્મેટ ઉતારવા પહેરવા એમાં બહુ લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ઇવન નજીકના સ્થળો એટલે ઘરમાં આજે તો બધી મહિલાઓ પણ ટુ વ્હીલ ચલાવતી થઈ ગઈ છે, એટલે કંઈક પ્રોવિઝન સ્ટોરમાંથી કે કંઈ નાસ્તો લેવો જવો હોય તો નજીકના સ્થળોએ જવા માટે હેલ્મેટ નથી પહેરતી, તો તો પણ એમને દંડ ભરવો પડે છે. તો એના માટે એમણે આ કીધું કે ભાઈ હેલ્મેટનો જે દંડ છે એ લેવો જ નહીં જોઈએ. દંડ સામાન્ય માણસ માટે આર્થિક બોજ બી છે. એ પણ એક બહુ સાચી વાત છે કે ઓકે, તમે હેલ્મેટનો કાયદો છે, અમલ કરવો પડે, પરંતુ તમે ઘણી વખત એવું બને કે જે લોકો પાવરફુલ છે અથવા જે લોકો બહુ મોટા છે એ લોકો પકડાતા જ નથી, કારણ કે કોઈને કોઈ ઇન્ફ્લુઅન્સથી છટકી જાય. પરંતુ બિચારો એકદમ નાનો માણસ હોય કે જે આખા દિવસની અંદર માંડ પાંચસો રૂપિયા કમાતો હોય અને એને દંડ ભરવાનો આવે પાંચસો રૂપિયા, તો એને જીવ પર આવે, એને આ બહુ જ ભારે પડે. હવે રાજકોટની અંદર પણ જ્યારે આઠ સપ્ટેમ્બરથી એવું કહેવામાં આવ્યું કે ગુજરાતના તમામ મહાનગરોની અંદર હેલ્મેટના કાયદાનો કડક અમલ કરવામાં આવશે, તો રાજકોટની અંદર ભારે વિરોધ થયો. અને રાજકોટના લોક સાહિત્યકાર દેવાયત ખવડે એવું કીધું કે સરકારે આ લોકોને રાહત આપવી જોઈએ, અને એમણે બી આવી કુમાર કાનાણી જેવી જ વાત કરી કે ભાઈ નાના લોકોને એટલે લોકોને હેલ્મેટની કારણે બહુ મુશ્કેલી પડે છે, કારણ કે તમે સુરત જેવા સિટી કે રાજકોટની બી વાત કરો કે ઇવન અમદાવાદની વાત કરો કે વડોદરાની વાત કરો, સિટીની અંદર એટલા બધા વાહનો થઈ ગયા છે કે તમે વીસની સ્પીડે ચલાવી જ નહીં શકો, અને એમાં પાછા ખાડા, એમાં પાછા ટ્રાફિક સિગ્નલ, માણસ કેવી રીતના કોઈ ફાસ્ટ ચલાવી જ નહીં શકે. તો એવી સંજોગોની અંદર શહેરોમાં એવી જરૂર નથી કે હેલ્મેટમાં હેલ્મેટ પહેરવી પડે. એમણે એક સજેશન એવું કર્યું કે તમને હેલ્મેટનો કાયદો લાવવો જ હોય તો તમે હાઈવે ઉપર અથવા જે રોડ પર સ્પીડ પર વાહનો જાય છે ત્યાં તમે હેલ્મેટનો કાયદો લાવો.
હવે હું તમારી સાથે એક વાત એ બી કરવા માંગુ છું કે તમે શેક્સપિયરનું એક નાટક વિશે સાંભળ્યું હશે, હેમલેટ. આ શેક્સપિયરના હેમલેટ નાટકનું જે પાત્ર છે એ એને સમજ નથી પડતી કે શું કરવું, એટલે એ બંને તરફ ખેંચાય છે, આમ કરવું કે આમ કરવું. અત્યારે ગુજરાત સરકારની હાલત આવી જ છે, હેમલેટના પાત્ર જેવી, કે ગુજરાત સરકારને ખબર નથી પડતી કે શું કરવું, લોકોની સાંભળવું કે ગુજરાત સરકાર કે ગુજરાત હાઈકોર્ટનું સાંભળવું. હવે આ આખો મુદ્દો અત્યારે શું કામ ઊભો થયો? કારણ કે એક તો પહેલા ગુજરાત સરકારે જ્યારે એમ કીધું કે આઠ સપ્ટેમ્બરે ગુજરાતના તમામ મહાનગરોની અંદર હેલ્મેટ ફરજિયાત દંડ લેવામાં આવશે અને પોલીસ ફરીથી એક્ટિવ થઈ ગઈ, એટલા માટે રાજકોટમાં એટલો બધો જબરજસ્ત વિરોધ થયો કે લોકો તપેલી માથા પર મૂકી અને હેલ્મેટ નહીં પહેરીશું ને એવો બધો વિરોધ બી બહુ જોરદાર થયો અને સોશિયલ મીડિયાની અંદર પણ બધો ભારે વિરોધ થયો. એટલે રાજકોટના ત્રણ ધારાસભ્યો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મળવા માટે પહોંચી ગયા. એમાં ઉદય કાનગડ રાજકોટ ઈસ્ટના ધારાસભ્ય, રમેશ ટીલાળા રાજકોટ સાઉથના ધારાસભ્ય અને ડોક્ટર દર્શિતા શાહ રાજકોટ વેસ્ટના ધારાસભ્ય. હવે આ ત્રણ ધારાસભ્યો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મળ્યા. એ પછી રાજકોટની અંદર એવું થવા માંડ્યું કે પોલીસ હેલ્મેટ જે લોકો નથી પહેરતા એ લોકોને દંડ કરવાને બદલે ફૂલ આપે છે અને એક પ્રકારની અવેરનેસ ફેલાવે છે. એટલે પેલો માણસ ફૂલ લે તો એને થોડી શર્મિંદગી અનુભવાય કે હવે મને હેલ્મેટ પહેરવું પડશે. હવે આ બાબતે ઘણા બધા મીડિયાની અંદર એવું નિવેદન આવતું હતું કે હર્ષ સંઘવીએ મતલબમાં રાજકોટની અંદર દંડ ઉઘરાવવાની ના પાડી અને ફૂલ આપવાનું કીધું. અમે આ ત્રણેય ધારાસભ્યોને ફોન કર્યા, એમાં ડૉક્ટર દર્શિતા શાહની સાથે અમારી વાત થઈ, રમેશ ટીલાળાની સાથે વાત થઈ. ઉદય કાનગડ રાજકોટના ધારાસભ્ય છે એ ક્યારેય ફોન ઉચકતા જ નથી. અમે ઘણી બધી વખત રાજકોટના પ્રશ્નો માટે એમને ફોન કર્યા છે, પરંતુ ઉદય કાનગડ ખબર નહીં બહુ બિઝી વ્યક્તિ લાગે છે. આજે પણ રાજકોટના પ્રશ્નો માટે અમે એમને ફોન કર્યો કે શું હર્ષ સંઘવી સાથે તમે મુલાકાત થઈ, એમાં શું વાત થઈ, પરંતુ ડૉક્ટર દર્શિતા શાહ અને રમેશ ટીલાળાએ ફોન ઉચક્યો અને એમણે વાત બી કરી. ડૉક્ટર દર્શિતા શાહે કીધું કે અમે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મળવા ગયા હતા અને અમે રાજકોટનો પ્રશ્ન એમને રજૂ કર્યો કે રાજકોટની અંદર હેલ્મેટનો બહુ જ વિરોધ છે. તો ગૃહ રાજ્યમંત્રીએ બહુ જ પોઝિટિવલી રિસ્પોન્સ આપ્યો અને એવું કીધું કે આપણે બે મહિના જન અભિયાન ચલાવેલું, એને કારણે રાજકોટની અંદર ઘણા બધા લોકો હેલ્મેટ પહેરતા થઈ ગયા. તો ઓકે, વધારે બે મહિના આપણે જન અભિયાન ચલાવીએ અને બે મહિના સુધી આપણે લોકોને વિનં આવી રીતના ફૂલ આપીએ ને એવી રીતના. આવું જ સેમ અમે રમેશ ટીલાળા સાથે વાત કરી તો એમણે પણ આવું જ કીધું કે અમે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મળ્યા, એમની સાથે વાત કરી, એમણે ઘણો બધો સારો રિસ્પોન્સ બી આપ્યો અને એમણે એવું જ કીધું કે ઓકે, બે મહિના સુધી આપણે જન અભિયાન ચલાવીશું. તો રાજકોટની અંદર જ્યારે આ મુદ્દો હર્ષ સંઘવીએ વાત કરી તો ઘણા બધા લોકો હવે એવો પ્રશ્ન કરતા થઈ ગયા કે ભાઈ, તો પછી અમદાવાદમાં, વડોદરામાં, સુરતમાં શું કામ દંડ લેવું છો? કારણ કે આ બધાને ટેન્શનની બાબત છે. અને સુરતની અંદર તો બહુ વધારે પડતું છે. સુરતની અંદર તો તમે એક વિસ્તારમાં જાઓ અને એમાં પણ જો વરાછા, કતારગામ એવા બધા વિસ્તારમાં તમે જાઓ તો એટલો બધો ટ્રાફિક હોય કે તમારી ગાડી માંડ માંડ પંદર વીસ પંદર વીસની એનાથી ઉપર ચાલી જ નહીં શકે. અને અત્યારે ચોમાસાની અંદર તમે અત્યારે હાલત જુઓ તો એક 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 વિસ્તારોની અંદર એટલા બધા ખાડા છે કે તમે તમારા વાહન કોઈ સંજોગોની અંદર ચલાવી જ નહીં શકો. તમને કોઈ એક એરિયામાં જ્યાં તમને દસ મિનિટમાં આરામથી પહોંચી શકો એવા વિસ્તારોની અંદર કલાક કલાક સુધી તમે પહોંચતા થાય છે, એવી બધી હાલત છે. ફરીથી એક વખત કહું છું કે ગુજરાત સરકારનો કે કેન્દ્ર સરકારનો આશય એ છે કે આ હેલ્મેટ પહેરવાને કારણે માણસ જે છે એ સુરક્ષિત રહે અને મૃત્યુનું જે પ્રમાણ છે એ ઘટે. પણ ઘણા બધા લોકો હવે એવી દલીલ કરી રહ્યા છે કે સરકારે આક્રમક રીતે જાગૃતિ ઝુંબેશ ચલાવવી જોઈએ અને સોશિયલ મીડિયા દ્વારા અથવા શાળા કોલેજોમાં જઈને વિદ્યાર્થીઓને સમજાવવું જોઈએ. તો એવી રીતના ધીમે ધીમે એક વખત એવો આવશે કે લોકો જાતે જ પોતે પોતાની જવાબદારી સમજશે અને હેલ્મેટ પહેરતા થઈ જશે. અને પછી એવા સંજોગોની અંદર જ્યારે એમ થાય કે બધા જ હવે પહેરતા થઈ ગયા છે તો એકનું જોઈને આજે તમે જો શહેરોના દ્રશ્ય જુઓ, સુરત, વડોદરા, અમદાવાદ, રાજકોટ, તો તમને ઘણા બધા લોકો હેલ્મેટ પહેરતા દેખાશે. કારણ કે મેં તમને કીધું તેમ બે હજારથી માંડીને બે હજાર પચીસ સુધીમાં એટલી બધી વખત પોલીસે નોટિફિકેશન બહાર પાડ્યા, પોલીસે હેલ્મેટના કડક કાયદાની વાત કરી, એટલે થોડો ટાઈમ બધા લોકો ફટાફટ ફટાફટ જઈને હેલ્મેટ પહેરે અને પછી હેલ્મેટ પહેરવાની એક હેબિટ પડી જાય છે, પછી એક લોકો પહેરવા માંડે છે. ઘણા બધા લોકો એવો આરોપ પણ ઘણી વખત લગાવતા હોય છે કે જ્યારે હેલ્મેટ બનાવતી કંપનીઓને એવું લાગે કે હવે એમનો માલ વધારે થઈ ગયો છે, પ્રોડક્ટ, તો આ હેલ્મેટ વેચવાની જરૂર છે, તો એવા સમયે સરકાર ફરીથી કાયદો લાવી દે, કડક કાયદો કે ભાઈ હવે તમારે પહેરવું જ પડશે, એટલે ધડાધડ લોકો ગભરાટની અંદર પાછા હેલ્મેટ ખરીદવા માટે દોડી જાય અને હેલ્મેટ બનાવતી જે કંપની છે એના કામ થઈ જાય. તો આ પણ એક આરોપો લાગતા રહે છે. એ આરોપ સાચા ખોટા મને ખબર નથી, પરંતુ આવું બધું ઘણા બધા લોકો કહેતા રહે છે. પણ તમારી સલામતી માટે હેલ્મેટ પહેરવી જરૂરી છે, કારણ કે ભલે કોઈ તમારું ઓછી સ્પીડે ચાલો કે તમે પણ તમને કોઈ આવીને પાછળથી ધાડ દેગીને સ્પીડમાં ઠોકી જાય તો પણ તમને અકસ્માત થઈ જાય, અને એવા સંજોગોની અંદર તમારું જો માથું બચી જશે તો તમારા બચવાના ચાન્સીસ વધારે રહેશે. હવે આજે જે હેલ્મેટના મુદ્દા પર મેં તમારી સાથે ડિટેલમાં વાત કરી, તો થોડાક નાના નાના સમાચાર બી શેર કરી દઉં કે હાર્દિક પટેલ આજે ગુજરાત વિધાનસભામાં હતા અને વિધાનસભા સત્રમાં વાત કરી હતા. એવા જ સમયે એમને એક અમદાવાદ ગ્રામ્ય કોર્ટનો બે હજાર અઢારનો એક કેસની અંદર એક ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું. બીજા એક સમાચાર બહુ જ દુઃખદ છે કે નેપાળના તોફાનની અંદર ગુજરાતના લગભગ ત્રણસો ગુજરાતીઓ ફસાઈ ગયા છે અને ભાવનગરના તેતાલીસ જેટલા સિનિયર સિટીઝનો હમણાં થોડાક દિવસ પહેલાં જ નેપાળના પ્રવાસે નીકળ્યા હતા અને અમદાવાદના લગભગ ત્રેવીસ જણા છે. પણ એવું જાણવા મળ્યું છે કે આ ગુજરાતીઓ એ વિડીયો વાયરલ કર્યા પછી ગુજરાત સરકાર એક્શનમાં આવી છે અને ભૂપેન્દ્રભાઈ પટેલે એક્સ પ્લેટફોર્મ ઉપર એવું કીધું છે કે અમે ગુજરાતીઓને વિનંતી કરી છે કે બહાર નહીં નીકળતા અને અમે વિદેશ મંત્રાલયની સાથે સતત સંપર્કમાં છીએ. બીજા એક સમાચાર એ છે કે આગામી દિવસોની અંદર ગુજરાતમાં મોટા નેતાઓના આગમન થવાના છે. ચૌદમી તારીખે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત આવી રહ્યા છે અને અમદાવાદની અંદર નારણપુરા ખાતે આવેલું ગુજરાતનું સૌથી મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કરવાના છે અને આ આઠસો ને બેતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે સ્પોર્ટ્સ જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે એ બનાવવામાં આવ્યું છે. બીજું, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી એક વખત બાર તારીખે અને બીજું સત્તર સપ્ટેમ્બરે બે દિવસ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, કારણ કે ગુજરાતમાં હમણાં કોંગ્રેસનું પ્રશિક્ષણ ચાલી રહ્યું છે. એક ઇન્ટરેસ્ટિંગ બાબત તમને હસવું આવે એવી પણ છે કે સધર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સે પંજાબમાં પૂરની રાહત માટે સાત હજાર સાડી મોકલાવી અને અગિયાર લાખ રૂપિયાની સાડી મોકલાવી એવું વાત કરી, ત્યારે મીડિયાએ એમને સવાલ કર્યો કે પંજાબમાં સાડી કોણ પહેરે છે? તો ચેમ્બરના પ્રમુખ છે એને જવાબ આપવો અઘરો પડી ગયો હતો. પછી એવો જવાબ આપી દીધો કે એ તો હરિયાણામાં બી મોકલવાની છે, એટલે કોઈક તો પહેરતું હશે ને. બીજું, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે પણ પંજાબ માટે દસ હજાર લોકોને રાશનની કીટ મોકલાવી છે. એટલે ઓલ ઓવર આખા દેશમાંથી જે રાહતની કામગીરી છે, કારણ કે પંજાબની અંદર અત્યારે પૂરનો પ્રકોપ બહુ જબરજસ્ત છે, એટલે બધી જગ્યાએથી અત્યારે રાહત સામગ્રીઓ મોકલવામાં આવી રહી છે. બીજા એક ન્યૂઝ ખાલી તમને યાદ અપાવી દઉં કે એશિયા કપનું જે ટી ટ્વેન્ટી મેચ છે એ શરૂ થઈ ગઈ છે અને ગઈકાલે અફઘાનિસ્તાન અને હોંગકોંગ વચ્ચેની જે મેચ મેચ હતી એ અફઘાનિસ્તાન જીતી ગયું હતું. અને આજે ઇન્ડિયા અને યુએઈ વચ્ચે મેચ છે અને આ ટીમ ઇન્ડિયાના કેપ્ટન તરીકે સૂર્યકુમારને જવાબદારી સોંપવામાં આવેલી છે અને યુએઈના કેપ્ટન છે મોહમ્મદ વસીમ. તો આજે આઠ વાગે તમે આ એશિયા કપની ટી ટ્વેન્ટી મેચ જોઈ શકશો. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.